ચડાવ પાસ થયેલ નેતાઓ બેઠા છે આજે નગરપાલિકામાં, જે પેપર ફોડીને જેમ કહેવાય કે ચોરી કરીને પાસ થાય એમ નગરપાલિકામાં જે આજે બેઠા છે. ચૂંટણી ગઈ તે પછીનું એક પણ કામ ભાણવડ જે ખાડા નગરી છે. નમસ્કાર દોસ્તો, હું છું વિરેનભાઈ નકુમ અને આજે આપણે વાત કરવાની છે ભાણવડ શહેરની જે ખાડા નગરી. આ ખાડા નગરીમાં ક્યારે પેરિસ જેવા રોડ બને અને જનતાને સુખ મળે. અને ભાણવડમાં છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું નગરપાલિકામાં રાજ છે અને ગુજરાતની અંદર 30 વર્ષ કરતાં પણ વધારે રાજ કરી રહી છે. ત્યારે ભાણવડમાં નગરપાલિકા પણ ભાજપ પાસે છે, ધારાસભ્ય પણ ભાજપ પાસે છે અને મંત્રી પણ છે. તેમ છતાં આજે ભાણવડ જે આજે પરિસ્થિતિ જો આ ખાડા નગરી ભાણવડની જે નગરપાલિકાની ચૂંટણીમાં દાદાગીરી ગુંડાગીરી કરી અને જે ચડાવ પાસ થયેલ નેતાઓ બેઠા છે આજે નગરપાલિકામાં, જે પેપર ફોડીને જેમ કહેવાય કે ચોરી કરીને પાસ થાય એમ નગરપાલિકામાં જે આજે બેઠા છે. ચૂંટણી ગઈ તે પછીનું એક પણ કામ ભાણવડ જે ખાડા નગરી છે, આજે જોઉં લોકોને કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, આપ જોઈ રહ્યા છો. ભાણવડ ખાડા નગરી ને કરોડો રૂપિયાનો તાઇફાઓ આ ભાજપ સરકાર કરી રહી છે. મોટા મોટા જે વચનો આપી રહી છે ચૂંટણી ટાણે, પણ વાસ્તવિક પરિસ્થિતિ આજે આપ જોઈ રહ્યા છો. આ રસ્તો છે જે નગરપાલિકાની પાસેનો જે રસ્તો છે, આ ભાણવડ નગરપાલિકા આપ જોઈ રહ્યા છો. આ સામે ભાણવડ નગરપાલિકા છે ને આ નગરપાલિકા પાસે જ આવા રોડની હાલત છે, જે ખાડા નગરી ઓળખાય છે ભાણવડ. ને વાતો કરે છે મોટી મોટી તાઇફાઓ કરી. આ જો આપ આ ગાડી કેટલી આખી મુશ્કેલ બની રહી છે આ ભાણવડની અંદર. આ જો આ રોડ, ખાડા નગરી ભાણવડ.
તો આ સરકાર આ ભાણવડમાં કેદી પેરિસ જેવા રોડ બનાવે, આપણે જોઈ રહ્યા છીએ. આવા તો અનેક ભાણવડની અંદર રોડ છે જે કેટલાય મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તો આપ જે આ ભાજપ ચૂંટણી ટાણે જે વચન આપીને વહી જાય છે ને જનતાના જે હેરાન થવું પડી રહ્યું છે ને વાતો કરે છે મોટી મોટી અને તાઇફા કરે છે આ ભાજપ સરકાર. જય હિન્દ, જય ભારત.